આ જો અમે અત્યારે બહાર નીકળી ગયા છીએ ફરવા. ફૂલ જંગલ વિસ્તાર છે અને ત્યાંથી એક આશ્રમ છે, મુક્તાનંદ સ્વામી. ક્યાં?
મુક્તાનંદ બાપુ.
મુક્તાનંદ બાપુનો આશ્રમ છે, ત્યાં જઈ રહ્યા છીએ. વ્યૂ જો એકદમ મસ્ત. વરસાદ આવે એટલે બધું બહુ જ મસ્ત વ્યૂ આવે છે.
વરસાદ અત્યારે
ભાઈ ડ્રાઇવિંગ કરે છે, પાછળ બેઠા.
જાતા ક્યાં છે દિવસે?
આજો આજો, અહીંયા હાલે. કેવા હતા?
ગ્રીન માળા.
એક હરખા.
આ જોવામાં રહી ને તો હું નથી જોઈ શકતી આ બધું લેવામાં.
હા, સિંહ ઉપર નાનો.
હા, આ નાનો છે. હાલેલો છે, તાજો બહુ આપી. સિંહના પગલા છે જો આજે. આ છે આશ્રમનો લુક, તમે જોઈ શકો છો. એકદમ બધા ડુંગરાની વચ્ચે આવેલો છે આશ્રમ. ગાર્ડન. જો અહીંયા નકરા ગુલાબની રીતના વાવેલા છે, ચારેકોર ડુંગરા છે. અને અહીંયા જો બેસવું હોય ને તો મસ્ત જગ્યા છે હિંચકા. જે હિંચકે બેસવું હોય ને બેસવાનું. જો, હેલો.
દોસ્તો, સરસ જગ્યા છે, મસ્ત છે, બધા ડુંગરાની વચ્ચે આવેલી છે ગીર વિસ્તારમાં, એટલે એક વખત આવવા જેવું છે.
હેલો. હેલો ભવિષ્ય.
હા ભાઈ, સુરતના છે મારા સાઢુભાઈ.
સાધુભાઈ ને.
સુરતથી આવ્યા ઠેઠ એમાં સાઢુભાઈ. મેં એને કીધું કે આશ્રમ મસ્ત છે, સરસ છે, એના માટે સ્પેશિયલ સુરતથી આટો મારવા.
જો નકરા હિંચકા મજા જ આવે.
મને તો નકરા મોલ્લા છે બધું.
અહીંયા વસ્તુ થાય.
ચકલીનો અવાજ હો. જો આ ચકલીનો અવાજ છે બેઠી.
સેન્ડલ પહેરવાનું બૂટ ન.
હાલો, ગાડી એન્ટર થઈ ગઈ છે અંદર. જો કૂવો છે. પાણી કેટલું છે?
10 ફૂટે, 10 ફૂટે પાણી.
હા હા, તાજું પાણી હો.
10 ફૂટે પાણી જોવું એવું.
વરસાદ હમણાં વાત લાગી, આમાં પાણી.
તાજું પાણી છે કૂવામાં. ઇન્ટરનેટ નહીં, કોલ, ઓનલી પશુ પક્ષીના અવાજ આવે છે અને ફૂલ કુદરતી વાતાવરણ, પ્યોર હવા, એસી કરતા વધારે ઠંડી હવા આપે છે. વાતાવરણ એકદમ મસ્ત, બધા ડુંગરની વચ્ચે જગ્યા એકદમ મસ્ત છે અહીંયા. મજા આવે છે ને? બોલ તો બંધ થઈ જઈશ. જો એકદમ મસ્ત કુદરતી વ્યૂ છે, બધા ડુંગરા વચ્ચે બહુ મજા આવે એવું છે. અહીંયા મોરના ને બધા ચકલી ના અવાજ આવે છે, એકદમ ઠંડો પવન. નથી અહીંયા નેટ આવતું કે નથી અહીંયા કોઈના કોલ આવતા. બહુ મજા આવે એવું છે. એકદમ શાંત વાતાવરણ ને શાંતિથી 2 દિવસ અહીંયા પસાર કરી એવું બહુ મજા આવી. અત્યારે આપણે ડુંગરાની ટોચ ઉપર જઈએ.
આ બાજુ ડુંગરા, આ બાજુ ડુંગરા છે, ટેકરી છે. રૈણી ડેમ આવી ગયા છે. અત્યારે જો ધીમો ધીમો વરસાદ ચાલુ થયો છે અને અમે બધા અત્યારે રૈણી ડેમ ને આ જો ડેમ ની અંદર મંદિર રહ્યું ને, અડધું ડૂબી ગયું છે, એટલું પાણી આવી ગયું છે. મંદિર જો ડૂબી ગયું. કેવું લાગે છે ડેમ ઉપર આવી? આ બેન બીવે છે ડેમ ઉપર આવતા જ છે. તો આ ડેમ છે. અત્યારે ઓવરફ્લો તો નથી, પણ અહીંથી દરવાજા જો ખોલે. બહુ ઊંડો તો ડેમ. કઈ ભેંસ સારી છે જો એવું લાગે તો અમારે એક લેતા આવીએ રાજકોટ. આ છેલ્લી છેલ્લી સારી હતી છેલ્લી.